ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત shrimadbhagwatmahapuran સ્કંધ-૧૧ adhyay ૧૭, વર્ણાશ્રમ ધર્મનું નિરૂપણ. ઉદ્ધવજીએ કહ્યું, હે કમલનયન શ્રી કૃષ્ણ, આપે પહેલાં વર્ણાશ્રમ ધર્મનું પાલન કરવાવાળાઓને માટે અને સામાન્ય મનુષ્ય માટે તે ધર્મનો ઉપદેશ કર્યો હતો, જેનાથી આપની ભક્તિ પ્રાપ્ત થાય છે. હવે આપ કૃપા કરીને એ કહો કે મનુષ્ય પોતપોતાના ધર્મનું પાલન કરતો રહીને આપની ભક્તિ સહેલાઈથી કઈ રીતે પ્રાપ્ત કરી શકે? હે પ્રભુ, હે માધવ, પહેલાં આપે હંસ રૂપે અવતાર લઈને બ્રહ્માજીને ધર્મનો ઉપદેશ આપ્યો હતો. હે રિપુદમન, આપના શ્રીમુખે કહેવાયેલ ધર્મના ઉપદેશને તો ઘણો કાળ પસાર થઈ ગયો છે, તેથી હું માનું છું કે મૃત્યુલોકમાંથી તે વિસ્મૃત થઈ ગયો હોય. હે અચ્યુત, પૃથ્વીમાં તથા બ્રહ્માની તે સભામાં પણ જ્યાં સંપૂર્ણ વેદ મૂર્તિમાન થઈને બિરાજે છે, આપના સિવાય એવું કોઈ નથી જે આપના આ ધર્મનું પ્રવચન, પ્રચાર અને સંરક્ષણ કરી શકે. હે મધુસૂદન, આપ જ આ ધર્મના પ્રવર્તક, રક્ષક અને ઉપદેશક છો. હે પરમાત્મન, જ્યારે આપ આ પૃથ્વી પરથી આપની લીલા સંકેલી લેશો ત્યારે તો આ ધર્મનો લોપ થઈ જશે અને અદૃશ્ય થયેલા ધર્મનું વિવેચન કોણ કરશે? તેથી હે સર્વધર્મના જ્ઞાતા પ્રભુ, આપ એ ધર્મનું વર્ણન કરો કે જે આપની ભક્તિ પ્રાપ્ત કરાવનાર છે. વળી તે ધર્મનું સરળતાથી પાલન થઈ શકે તે પ્રકારનું વર્ણન કરી મને તે ધર્મનું સ્વરૂપ કહેવાની કૃપા કરો. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, જ્યારે આ પ્રમાણે ભક્ત શિરોમણી ઉદ્ધવજીએ પ્રશ્ન કર્યો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે ખૂબ પ્રસન્ન થઈને પ્રાણીઓના કલ્યાણાર્થે તેમને સનાતન ધર્મનો ઉપદેશ આપ્યો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, પ્રિય ઉદ્ધવ, તમારો પ્રશ્ન ધર્મમય છે, કેમ કે એ સઘળા વર્ણાશ્રમ ધર્મોના મનુષ્યોને પરમ કલ્યાણ સ્વરૂપ મોક્ષની પ્રાપ્તિ કરાવનાર છે. તેથી હું તમને તે ધર્મનો ઉપદેશ આપું છું. સાવધાનીપૂર્વક સાંભળો. આ કલ્પના પ્રારંભમાં જ્યારે સતયુગ ચાલી રહ્યો હતો ત્યારે ચાર વર્ણો ન હતા, પરંતુ હંસ નામનો એક જ વર્ણ હતો. તે સમયે લોકો જન્મથી જ કૃતકૃત્ય હતા, તેથી તે યુગને લોકો કૃતયુગના નામે ઓળખે છે. તે સમયે કેવળ પ્રણવ જ વેદ હતો અને તપસ્યા, શૌચ, દયા અને સત્ય આ ચાર ચરણોથી યુક્ત હું જ વૃષભ રૂપધારી ધર્મ હતો. તે સમયના નિષ્પાપ અને પરમ તપસ્વી ભક્તો મુજ હંસ સ્વરૂપ શુદ્ધ પરમાત્માની ઉપાસના કરતા હતા. પરમ ભાગ્યશાળી ઉદ્ધવ, સતયુગ પછી ત્રેતાયુગનો પ્રારંભ થતાં મારા હૃદયમાંથી પ્રાણો દ્વારા ભગવતી શ્રુતિ વિદ્યા ઉત્પન્ન થઈ. આ શ્રુતિના ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ એમ ત્રણ નામ થયા. આ ત્રણેય વેદો દ્વારા હોતા, અધ્વર્યુ અને ઉદ્ગાતાના કર્મરૂપ ત્રણ ભેદોવાળા યજ્ઞના રૂપમાં હું પ્રગટ થયો. વિરાટ પુરુષના મુખમાંથી વિપ્રો, બાહુમાંથી ક્ષત્રિયો, સાથળમાંથી વૈશ્યો અને ચરણોમાંથી શૂદ્રોની ઉત્પત્તિ થઈ.
આ ચાર વર્ણો તેમના આચારથી ઓળખવામાં આવતા હતા. ઉદ્ધવજી, મુજ વિરાટ પુરુષની સાથળમાંથી ગૃહસ્થાશ્રમ, હૃદયમાંથી બ્રહ્મચર્યાશ્રમ, વક્ષસ્થળમાંથી વાનપ્રસ્થાશ્રમ અને મસ્તકમાંથી સંન્યાસાશ્રમની ઉત્પત્તિ થઈ. આ વર્ણ અને આશ્રમોના લોકોના સ્વભાવ પણ તેમના ઉત્પત્તિ સ્થાન પ્રમાણે ઉત્તમ, મધ્યમ અને અધમ થયા. અર્થાત ઉત્તમ સ્થાનોથી ઉત્પન્ન થનારાઓનો સ્વભાવ ઉત્તમ અને અધમ સ્થાનથી ઉત્પન્ન થનારાઓનો સ્વભાવ અધમ થયો. શમ, દમ, તપ, પવિત્રતા, સંતોષ, ક્ષમા, સરળતા, ભક્તિ, દયા અને સત્ય આ બ્રાહ્મણના સ્વાભાવિક ધર્મ છે. તેજ, બળ, ધૈર્ય, વીરતા, સહનશીલતા, ઉદારતા, ઉદ્યોગ, સ્થિરતા, બ્રાહ્મણ ભક્તિ અને ઐશ્વર્ય આ ક્ષત્રિયના સ્વાભાવિક ધર્મ છે. આસ્તિકતા, દાનશીલતા, દંભહીનતા, બ્રાહ્મણોની સેવા અને ધનમાં અસંતોષ આ વૈશ્યવર્ણના સ્વાભાવિક ધર્મ છે. બ્રાહ્મણો, ગાયો અને દેવતાઓની નિષ્કપટ ભાવે સેવા કરવી અને તેમાંથી જે કાંઈ મળે તેમાં સંતુષ્ટ રહેવું આ શૂદ્રનો સ્વાભાવિક ધર્મ છે. અપવિત્રતા, અસત્ય ભાષણ, ચોરી કરવી, નાસ્તિકતા, કારણ વિના કંકાસ, કામ, ક્રોધ અને તૃષ્ણાને વશ રહેવું આ વર્ણાશ્રમથી બહિષ્કૃત લોકોનો સ્વભાવ છે. ઉદ્ધવજી, ચાર વર્ણો અને ચાર આશ્રમો માટે સાધારણ ધર્મ એ છે કે મન, વાણી અને શરીરથી કોઈની હિંસા ન કરવી, દ્રઢતાથી સત્યનું આચરણ કરવું, ચોરી ન કરવી, કામ, ક્રોધ, લોભથી દૂર રહેવું અને પ્રાણી માત્રનું પ્રિય તથા હિત ઈચ્છવું. બ્રાહ્મણ, ક્ષત્રિય તથા વૈશ્ય ગર્ભાધાન વગેરે સંસ્કારોના ક્રમથી યજ્ઞોપવીત સંસ્કારરૂપ દ્વિજત્વ પ્રાપ્ત કરીને ગુરુકુળમાં રહે અને ઇન્દ્રિયોને વશમાં રાખે. આચાર્ય બોલાવે ત્યારે વેદાધ્યયન કરે, વેદના અર્થનો વિચાર કરે. મેખલા, મૃગચર્મ, વર્ણ પ્રમાણે દંડ, રુદ્રાક્ષની માળા, યજ્ઞોપવીત અને કમંડળ ધારણ કરે. માથે જટા રાખે, દાંતોની સફાઈ અને વસ્ત્રાદિથી વધારે સુશોભિત ન બને. રંગીન મુલાયમ આસન પર ન બેસે, બેસવા માટે દર્ભાસન રાખે. સ્નાન, ભોજન, હવન, જપ અને મળ મૂત્ર ત્યાગના સમયે મૌન રાખે. નખ ઉતારવા નહીં અને બગલના ગુહ્ય ભાગના અથવા કોઈ પણ ભાગના વાળ કાઢવા નહીં. બ્રહ્મચર્યનું સંપૂર્ણ પાલન કરવું. ક્યારેય સ્વયં વીર્યપાત ન કરવો. જો સ્વપ્ન આદિમાં થઈ જાય તો સ્નાન કરી પ્રાણાયામ કરવો અને ગાયત્રીના જપ કરવા. બ્રહ્મચારીએ પવિત્ર અને એકાગ્રચિત્ત થઈને અગ્નિ, સૂર્ય, આચાર્ય, ગાય, બ્રાહ્મણ, ગુરુ, વૃદ્ધજનો અને દેવતાઓની ઉપાસના કરવી. સાયંકાળ અને પ્રાતઃકાળમાં મૌન રહી સંધ્યા કરવી અને ગાયત્રી જપ કરવા. ગુરુને મારું જ રૂપ સમજવું, તેમનો ક્યારેય તિરસ્કાર ન કરવો. તેમના પ્રત્યે સાધારણ મનુષ્ય સમજીને દોષ દ્રષ્ટિથી ન જોવું, કેમ કે ગુરુ સર્વદેવમય છે. સાયંકાળ અને પ્રાતઃકાળ બંને સમયે જે કાંઈ ભિક્ષામાં મળે તે લાવીને ગુરુદેવની સામે મૂકી દેવું. બીજું કંઈ પણ હોય તે પણ ગુરુજીને ચરણે ધરી દેવું અને તેમની આજ્ઞા પછી જ તેનો ઉપયોગ કરવો.
ગુરુદેવની સાથે જવાનું થાય તો તેમની પાછળ પાછળ ચાલવું. તેમના સૂઈ ગયા પછી ખૂબ સાવધાની સાથે તેમનાથી થોડે દૂર સૂવું. ગુરુદેવ થાકેલા હોય તો તેમની ચરણ સેવા કરવી. તેઓ બેઠા હોય તો તેમના આદેશની પ્રતીક્ષામાં હાથ જોડી ઊભા રહેવું. આ પ્રમાણે ખૂબ જ સામાન્ય જનની જેમ સેવા શુશ્રુષા દ્વારા હંમેશા ગુરુદેવની આજ્ઞામાં તત્પર રહેવું. જ્યાં સુધી વિદ્યાધ્યયન સમાપ્ત ન થઈ જાય ત્યાં સુધી સર્વ પ્રકારના ભોગોથી દૂર રહી આ પ્રમાણે જ ગુરુકુળમાં નિવાસ કરવો અને બ્રહ્મચર્યનું સાવધાનીથી પાલન કરવું. આવો બ્રહ્મચારી મૂર્તિમાન વેદોના નિવાસસ્થાન એવા બ્રહ્મલોકમાં જવા ઈચ્છતો હોય તો તેણે નૈષ્ઠિક બ્રહ્મચર્ય વ્રત પાળી અધિક સ્વાધ્યાય માટે અને ગુરુ ઋણ ચૂકવવા માટે દેહ ગુરુને અર્પણ કરી દેવો. આવો બ્રહ્મચારી સાચે જ બ્રહ્મતેજથી સંપન્ન થઈ જાય છે અને તેના સઘળા પાપો નષ્ટ થઈ જાય છે. તેણે અગ્નિ, ગુરુ, પોતાના શરીરમાં અને સમસ્ત પ્રાણીઓના હૃદયમાં એ જ પરમાત્મા વિરાજમાન છે એવી ભાવના સાથે મારી ઉપાસના કરવી. બ્રહ્મચારી, વાનપ્રસ્થ અને સંન્યાસીઓએ સ્ત્રીઓ સામે દ્રષ્ટિ ન કરવી, તેમનો સ્પર્શ ન કરવો, વાતચીત ન કરવી અને હસી મજાક વગેરેથી બિલકુલ દૂર રહેવું જોઈએ. સંભોગ કરતા પ્રાણીઓ સામે દ્રષ્ટિ કરવી નહીં. પ્રિય ઉદ્ધવ, શૌચ, આચમન, સ્નાન, સંધ્યોપાસના, સરળતા, તીર્થ સેવન, જપ, સમસ્ત પ્રાણીઓમાં ભગવાન વસે છે એવું માનવું, મન, વાણી અને શરીરથી સંયમ રાખવો. આ બ્રહ્મચારી, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસી બધાના માટે સરખા નિયમ છે. અસ્પૃશ્યને અડકવું નહીં, અભક્ષ્ય પદાર્થો ન ખાવા અને જેની સામે બોલવું યોગ્ય ન હોય તેની સાથે ન બોલવું. આ બધા નિયમો પણ બધા માટે છે. આ પ્રમાણે નિયમોનું પાલન કરનાર અને બ્રહ્મ પ્રાપ્તિની ઈચ્છા ધરાવતો નૈષ્ઠિક બ્રહ્મચારી અગ્નિ સમાન તેજસ્વી બની જાય છે. તીવ્ર તપસ્યાથી તેના કર્મ સંસ્કાર ભસ્મ થઈ જાય છે, અંતઃકરણ શુદ્ધ થઈ જાય છે અને તે મારો ભક્ત બનીને મને પ્રાપ્ત કરી લે છે. પ્રિય ઉદ્ધવ, બ્રહ્મચારી જો ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરવા ઈચ્છતો હોય તો વિધિપૂર્વક વેદાધ્યયન સમાપ્ત કરીને આચાર્યને દક્ષિણા આપી તેમની આજ્ઞા લઈને સમાવર્તન સંસ્કાર કરાવી ગૃહસ્થાશ્રમનો સ્વીકાર કરે. બ્રહ્મચારીએ બ્રહ્મચર્ય આશ્રમ પછી ગૃહસ્થ અથવા વાનપ્રસ્થ આશ્રમમાં પ્રવેશ કરવો જોઈએ. જો બ્રાહ્મણ શરીર હોય તો સંન્યાસ પણ ગ્રહણ કરી શકે છે અથવા ક્રમશઃ એકથી બીજા આશ્રમમાં પ્રવેશ કરે, પરંતુ કોઈ પણ આશ્રમમાં મારી ભક્તિ તો કરવી જ જોઈએ અને કોઈ આશ્રમ વિના ન રહેવું. પ્રિય ઉદ્ધવ, જો બ્રહ્મચર્યાશ્રમ પછી ગૃહસ્થાશ્રમનો સ્વીકાર કરવો હોય તો બ્રહ્મચારીએ પોતાને અનુકૂળ અને શાસ્ત્રોક્ત લક્ષણોથી સંપન્ન, ખાનદાન અને ઉંમરમાં નાની હોય, પોતાના વર્ણની હોય તેવી કન્યા સાથે લગ્ન કરવા. યજ્ઞ યાગાદિ, અધ્યયન અને દાન આપવાનો અધિકાર બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્યોને સમાન રૂપે છે, પરંતુ દાન લેવાનો, અધ્યાપન અને યજ્ઞ યાગાદિ કરાવવાનો અધિકાર માત્ર બ્રાહ્મણોને જ છે. બ્રાહ્મણ જો આ ત્રણેય વૃત્તિઓમાં દાન લેવાની વૃત્તિને તપ, તેજ અને યશનો નાશ કરાવવાવાળી માનતો હોય તો તે અધ્યાપન અને યજ્ઞ કરાવવા દ્વારા જ પોતાનો જીવન નિર્વાહ કરે. પરંતુ આ બે વૃત્તિઓમાં પણ દોષ દ્રષ્ટિ લાગે, પરાવલંબન, દીનતા અને દોષ દેખાતા હોય તો અનાજ લણી લીધા પછી ખેતરોમાં પડી રહેલા દાણા વીણીને જ શિલોંછ વૃત્તિ વડે પોતાનો નિર્વાહ કરી લે. ઉદ્ધવ, બ્રાહ્મણનું શરીર અત્યંત દુર્લભ છે. આ શરીર તુચ્છ વિષય ભોગો ભોગવવા માટે મળ્યું નથી. જીવન પર્યંત કઠોર તપ કરીને અંતમાં અનંત આનંદરૂપી મોક્ષની પ્રાપ્તિ કરવા માટે મળ્યું છે. જે બ્રાહ્મણ ઘરમાં રહીને પોતાના મહાન ધર્મનું નિષ્કામ ભાવે પાલન કરે છે અને ખેતરોમાં અને બજારમાં પડેલા દાણા વીણીને સંતોષપૂર્વક જીવન નિર્વાહ કરે છે, સાથે સાથે પોતાનું શરીર, પ્રાણ, અંતઃકરણ અને આત્મા મને સમર્પિત કરી દે છે અને ક્યાંક આસક્તિ રાખતો નથી, તે સંન્યાસ લીધા વિના જ પરમ શાંતિપ્રદ પરમપદને પ્રાપ્ત થાય છે. સદા મારી સેવામાં તત્પર રહેતા બ્રાહ્મણ ભક્તના શિરે વિપત્તિઓ આવી પડે અને એમાંથી તેને કોઈ સહાય કરી બચાવી લેનારને હું તુરત જ બધી વિપત્તિઓમાંથી એ રીતે બચાવી લઉં છું જેમ સમુદ્રમાં ડૂબતા મનુષ્યને નૌકા બચાવી લે છે. રાજાએ પિતાની જેમ સઘળા પ્રજાજનોનો કષ્ટોથી એ રીતે ઉદ્ધાર કરવો, તેમની રક્ષા કરવી, જેમ ગજરાજ બીજા હાથીઓને કાદવમાંથી બહાર કાઢીને પોતે પણ બહાર નીકળી જાય છે, તેમ ધીર રાજાએ પ્રજાને સંકટોમાંથી છોડાવી પોતાનો પણ ઉદ્ધાર કરવો. જે રાજા પ્રજાની આ પ્રમાણે રક્ષા કરે છે તે બધા પાપોથી મુક્ત થઈને અંતે સૂર્ય જેવા તેજસ્વી વિમાનમાં બેસી સ્વર્ગલોકમાં જાય છે અને ઇન્દ્રની સાથે સુખ ભોગવે છે. જો બ્રાહ્મણ અધ્યાપન અથવા યજ્ઞ યાગાદિથી પોતાનો નિર્વાહ ન કરી શકે તો વૈશ્યવૃત્તિનો આશ્રય લઈ લે અને જ્યાં સુધી વિપત્તિ દૂર ન થાય ત્યાં સુધી વૈશ્યવૃત્તિ કરે. જો ઘણા મોટા સંઘર્ષનો સામનો કરવો પડે તો તલવાર ઉઠાવીને ક્ષત્રિય વૃત્તિથી પણ પોતાનો નિર્વાહ કરી લે, પરંતુ કોઈ પણ સંજોગોમાં નીચજનોની સેવા, જેને શ્વાન વૃત્તિ કહે છે, ન કરે. આ પ્રમાણે જો ક્ષત્રિય પણ પ્રજાપાલન વગેરેથી પોતાનો જીવન નિર્વાહ ન કરી શકે તો વૈશ્યવૃત્તિ, વેપાર વગેરે પણ કરી શકે. નિર્વાહ માટે મોટું સંકટ ઊભું થઈ જાય તો શિકાર કરે અથવા અધ્યાપન દ્વારા મુસીબતના દિવસો પસાર કરી દે, પરંતુ નીચજનોની સેવા કે જેને શ્વાન વૃત્તિ કહે છે ન કરે. વૈશ્ય પણ સંકટ સમયે શૂદ્રવૃત્તિ, સેવા કાર્યનો આશ્રય લઈ પોતાનો જીવન નિર્વાહ કરી શકે અને શૂદ્રે પણ આપત્તિકાળમાં નિમ્ન લોકોનું કાર્ય, કારીગરી અર્થાત સાદડી ગૂંથવી વગેરે અપનાવીને નિર્વાહ કરવો, પરંતુ આપત્તિકાળ પસાર થઈ જતાં નિમ્ન વર્ણોની વૃત્તિથી જીવન નિર્વાહ કરવાનો લોભ ન કરવો. હવે ગૃહસ્થ ધર્મનું વર્ણન કરતા કહે છે, ગૃહસ્થોએ વેદાધ્યયન રૂપી બ્રહ્મયજ્ઞ, તર્પણ રૂપી પિતૃયજ્ઞ, હવનરૂપી દેવયજ્ઞ, કાકબલી આદિ ભૂતયજ્ઞ અને અન્નદાન રૂપી અતિથિ યજ્ઞ વગેરે દ્વારા મારું જ સ્વરૂપ એવા ઋષિઓ, દેવતાઓ, પિતૃઓ, મનુષ્યો અને સઘળા પ્રાણીઓમાં મારી જ ભાવના રાખી યથાશક્તિ દરરોજ પૂજા કરવી. ગૃહસ્થ પુરુષે અનાયાસે પ્રાપ્ત થયેલા અથવા વિહિત કર્મો દ્વારા ઉપાર્જિત પોતાના શુદ્ધ દ્રવ્યથી પોતાના ભાઈ બંધુ, આશ્રિતો, પ્રજાજનો વગેરેને કોઈ પણ પ્રકારે દુભવ્યા વિના, અર્થાત તેમને સંતુષ્ટ કરીને ન્યાય અને વિધિ પ્રમાણે યજ્ઞ કરવો. પ્રિય ઉદ્ધવ, ગૃહસ્થ પુરુષે પરિવારમાં આસક્તિ ન રાખવી અને ઈશ્વર ભજનમાં પ્રમાદ ન કરવો. બુદ્ધિમાન પુરુષે એ વાત સમજી લેવી જોઈએ કે જેમ આ લોકના તમામ પદાર્થો નાશવાન છે, એ જ રીતે સ્વર્ગાદિ પરલોકના ભોગો પણ નાશવાન જ છે. આ સ્ત્રી, પુત્ર, ભાઈ, બંધુ અને ગુરુજનોનો મેળાપ મુસાફરોના મેળાપ જેવો જ સમજવો. જેમ નિંદ્રાવસ્થામાં દેખાતું સ્વપ્ન નિંદ્રા પછી ચાલ્યું જાય છે, તે જ પ્રમાણે પ્રત્યેક શરીર સાથે થનારા સંબંધીઓ પણ અલગ અલગ હોય છે. ગૃહસ્થે આ પ્રમાણે વિવેક રાખી ઘર પરિવારમાં ફસાવું નહીં. ઘરમાં મહેમાનની જેમ અનાસક્ત ભાવે રહેવું. જે શરીરાદિ અહંકાર અને ઘર વગેરેમાં મમતા રાખતો નથી, તે ગૃહસ્થીને ઘરના કર્મો બાંધી શકતા નથી. મારા ભક્તને જો કોઈ સંતતિ હોય તો તે ઘરમાં રહી ગૃહસ્થના વિહિત કર્મો દ્વારા મારી આરાધના કરતો રહે અને વાનપ્રસ્થ કે સંન્યાસ ગ્રહણ કરે. પ્રિય ઉદ્ધવ, પરંતુ જે લોકો ઘર પરિવારમાં જ આસક્ત થઈ જાય છે, સ્ત્રી, પુત્ર અને ધનની કામનામાં ફસાઈને હાય હાય કરે છે અને મૂઢતાવશ સ્ત્રી લંપટ અને કૃપણ થઈને હું અને મારું એના ચક્કરમાં પડી જાય છે, તેઓ સંસાર સાગરથી મુક્ત થઈ શકતા નથી. તેઓ હંમેશા આવા જ વિચારો કરે છે, અરે રે, મારા મા બાપ વૃદ્ધ થઈ ગયા, સ્ત્રીના છોકરા હજી નાના છે અને બિચારા છોકરા પણ મારા વિના અનાથ અને દુઃખી થઈ કઈ રીતે જીવશે? આ પ્રકારની ઘર પરિવારની વાસનાઓમાં જેનું ચિત્ત ભ્રમિત થઈ રહ્યું છે તે મૂર્ખ વિષય ભોગોથી ક્યારેય ધરાતો નથી. તેમાં જ અટવાઈને જીવન ખોઈ બેસે છે અને મૃત્યુ પછી અંધકારમય નરકમાં જાય છે. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા એકાદશ સ્કંધે સપ્તદશોધ્યાય. 11મા સ્કંધ અંતર્ગત 17મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.